જય સ્વામિનારાયણ. તારીખ 22/2/2024, મહાસુદ તેરસ, ગુરુવાર. એક સમયે શ્રીજી મહારાજ ગુજરાતમાં પધાર્યા હતા અને અહીંયા ગઢપુરમાં નાની વયના દાદા ખાચર અને પિતા એભલ ખાચર સાથે કાંઈ બોલાચાલી થઈ. તેથી દાદા ખાચર તથા તેમની ચારેય બહેનો રિસાઈને ચાલી નીકળ્યા. તે રણિયાળાના માર્ગે જતાં તેમની ભેંસો ચરતી હતી, ત્યાંથી એક સારી દૂધણી ભેંસ સાથે લીધી અને રણિયાળે જઈને રાત રહ્યા અને ચાલતી વખતે પટારામાંથી 80 રૂપિયા લીધા હતા. પછી સાંજે ભરવાડે દરબારગઢમાં પરત આવીને એભલ ખાચરને કહ્યું છે, બાપુ, દાદો એક ભેંસ લઈ ગયો. તે સાંભળી એભલ ખાચર બોલ્યા છે, તું જા, આ પાડીને મેલી આવ, નહીતર ભેંસ દોવા નહીં દે અને છોકરડા દૂધ વિના શેમાં ખાશે? પછી ભરવાડ રાતે જઈ પાડરુને મેલી આવ્યો અને સવારે 5 જણ ગાડું જોડાવી ગામ ગોખલાણે ગયા. ત્યાં 5-15 દિવસ રહ્યા. થોડે દિવસ જ્યારે શ્રીજી મહારાજ ગુજરાતમાંથી પરત પધાર્યા અને દાદા ખાચર અને બહેનોને મળ્યા ત્યારે શ્રીહરિને ભાળીને પાંચેય જણ રડી પડ્યા. શ્રીજી મહારાજે સાંત્વના આપીને સમજાવીને શાંત પાડ્યા ને બીજે દિવસે મહારાજ બોલ્યા છે, અમે અહીંથી જાશું, કેમ કે અમો અહીં રહીએ તો મહેમાન આવે તેને શું ખવડાવીએ? વળી તમારી પાસે છે શું? દાદા ખાચર કહે કે મહારાજ, ચાલતી વખતે 80 રૂપિયા લીધા છે, તે ખાતા ખાતા 12 રૂપિયા રહ્યા છે. તે સાંભળીને શ્રીજી મહારાજ કહે, અમારા દર્શને કાઠી આવે તેને દૂધ, ચોખા અને સાકર ખવડાવવી જોઈએ, એમ મહારાજે કહ્યું. બહેનોએ શ્રીજી મહારાજ માટે થાળ કર્યો. તે મહારાજ જમવા બેઠા. તે વખતે એક 10 વર્ષની કન્યા હાથમાં રૂપાની થાળી, તેમાં 125 રૂપિયા અને તુલસી પત્ર અંદર નાખેલું તથા કુમકુમ અંદર નાખેલું અને શ્રીજી મહારાજ જમતા હતા ત્યાં આવીને ઊભી રહી. તે જોઈ મોટીબા તથા લાડુબા એકબીજા સામું જોવા માંડ્યા. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે શું જોવો છો? પછી લાડુબાઈએ તે બાઈના હાથમાંથી તે થાળી લઈ લીધી એટલે તુરત જ બાઈ અદૃશ્ય થઈ ગયા. શ્રીજી મહારાજ લાડુબાને કહે, આટલા રૂપિયા વાપરો, ત્યાં સુધીમાં હું તમને ગઢપુર ભેગા કરીશ. શ્રીજી મહારાજે સુરા ખાચરને કહ્યું જે તમે ગઢપુર જાઓ ને એભલ બાપુને સમજાવો. શ્રીહરિની આજ્ઞાએ સુરા ખાચર ગોખલાણેથી ઘોડે સવાર થઈને ગઢપુર આવ્યા. ગઢપુર ગામના પાદરથી ઘોડી દોડાવી દરબારગઢમાં આવ્યા એટલે ઘોડી પરસેવે પલળી ગઈ અને પોતે પરસેવાથી પલળી ગયા. એભલ ખાચરે સુરા ખાચરને ઘોડીએથી હેઠા ઉતાર્યા. તરત જ સુરા ખાચર યુક્તિ કરતા થકા માથે ફાળિયું ઓઢીને પોક મેલી. એભલ ખાચર કહે, સુરા ખાચર, શું થયું તે રડો છો?
સુરા બાપુ કહે કે માઠા સમાચાર સાંભળીને લોહીથી એકદમ આવ્યો છું. એભલ ખાચર કહે કે શું મોળા સમાચાર? ત્યારે સુરા ખાચર કહે કે દાદાને કોઈએ મારી નાખ્યો. તે સાંભળી એભલ ખાચર આકુળ વ્યાકુળ થઈ ગયા અને સુરા ખાચરને કહ્યું જે દાદાને ક્યાંકથી ગોતી લાવો. સુરા ખાચર કહે ક્યાંથી લાવું? પછી સુરા ખાચર ગઢપુરથી ચાલ્યા એટલે ગોખલાણી આવ્યા અને સુરા ખાચર આવીને દાદા ખાચર તથા ચારે બહેનોને લઈને ગઢપુર આવ્યા. અને એભલ ખાચરે સુરા ખાચરને કહ્યું છે તમે મને જીવિત દાન આપ્યું. અને બીજે દિવસે શ્રીજી મહારાજ પણ ગઢપુરમાં પધાર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી.